નમસ્કાર દર્શક મિત્રો, Crime Observer News ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. હું આજ રોજ વલસાડ તાલુકાના હરિયા ગામે ઉપસ્થિત છું, જ્યાં હું તમને બતાવવા જઈ રહ્યું છું કે રેલવે વિભાગની બ્રિજ બનાવવાની કામગીરી ગોકળગાયની ગતિએ ચાલી રહી છે. બ્રિજની બાજુમાં ડાયવર્ઝન રોડ વ્યવસ્થિત ન હોવાને કારણે અહીંથી આવતા જતા લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આજે આપણી સાથે છે હરિયા ગામના કિશોરભાઈ દેસાઈ જી. નમસ્કાર.
રામજી ફળિયામાં જવાનો રસ્તો છે. પહેલાં અહીંયાથી પાણી બધું નિકાલ થઈ જતું હતું. ઓવરબ્રિજ બાંધકામ ચાલુ થયું ત્યારે બે વર્ષથી અમે આ પાણીના પેલામાં રહીએ છીએ. હવે વારંવાર રજૂઆત કરી, ટેમ્પરરી લોકો સોલ્યુશન પાણી કાઢી આપે છે. સરપંચને રજૂઆત કર્યા પછી
આના લીધે તમને કઈ કઈ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે?
દરેક સમસ્યા આવે. આ પાણીને લીધે અવર જવર અમારી બંધ થઈ જાય, સ્કૂટર આખું પેલા ફળિયામાં જ જવું પડે, એટલે જવા આવવા નાના છોકરાને અહીંયા આ દુકાને આવવાની બધી જ તકલીફ પડે.
આ વિશેની રજૂઆત તમે કોઈને કરી છે?
સરપંચને કરેલી, સરપંચે અહીંયા મને ટેમ્પરરી સોલ્યુશન કાઢી આપે છે.
તેનું શું થયું?
હવે આ પાણી ભરાય, હવે એ કે પેલો લાવીને એનું થોડું ઘણું પાણી કાઢી આપે, પાછો વરસાદ આવે પાછું ભરાઈ જાય. એટલે આ વારંવાર આ તકલીફ આવતી જ રહી છે. હવે એ લોકો ગટર કરવાની વાત કરે છે, પણ હજુ કંઈ થયું નથી ગટરને લઈને.
રેલવે વિભાગ તરફથી વલસાડ તાલુકાના કેટલાક ગામોમાં રેલવે ફાટકો ઉપર ઓવરબ્રિજ બનાવવાના કામો થઈ રહેલ છે. આ કામો કરવા માટે સરકારશ્રીની ગાઈડલાઇન મુજબ નિયમોના પાલન કરવાની શરતે વિવિધ એજન્સીઓને કોન્ટ્રાક્ટ આપવામાં આવેલ છે. હાલમાં વસિયા, દિવેટ, હરિયા જેવા અનેક ગામોમાં રેલવે ઓવરબ્રિજ બનાવવાની કામગીરીઓ ચાલી રહેલ છે. આ કામોને ઓક્ટોબર બે હજાર અઢારની સાલમાં અઢાર માસની અંદર પૂર્ણ કરવાની શરતે, એટલે કે માર્ચ બે હજાર વીસમાં પૂર્ણ કરવાની શરતે મંગલમ બિલ્ડકોન જેવી એજન્સીઓને કોન્ટ્રાક્ટ આપવામાં આવેલ છે. પરંતુ સમય મર્યાદાની પરવા કર્યા વગર કામકાજ પૂર્ણ કરવામાં છત્રીસ માસ થઈ જવા છતાં આ દિન સુધી કામ પૂર્ણ કરવામાં આવેલ નથી. સાથે આ મુખ્ય રોડ ઉપરથી આવન જાવન કરતા વાહન ચાલકોને કોઈ તકલીફ ન પડે તેની તકેદારી પણ એજન્સીઓએ રાખવાની હોય છે. હાલમાં આપ જોઈ શકો છો કે ઓવરબ્રિજના જ્યાં કામો ચાલી રહેલ છે ત્યાંના રસ્તાઓ ખૂબ જ ખરાબ હાલતમાં જર્જરિત જોવા મળી રહ્યા છે. તો શું કરોડોના ખર્ચે જ્યારે એજન્સીઓને ઓવરબ્રિજોના કામો આપવામાં આવતા હોય ત્યારે રાહદારીઓને પડતી સમસ્યાનું નિરાકરણ ક્યારે થશે? હાલ તો રેલવે કોન્ટ્રાક્ટરોની બેદરકારીને લીધે આમ જનતા પીસાઈ રહી છે. તો જોવાનું હવે એ રહ્યું કે જવાબદાર તંત્ર ક્યારે જાગશે. હું ચીફ રિપોર્ટર રીટા પટેલ સાથે રિપોર્ટર ખાલિક શેખ અને કેમેરામેન વિરલ પટેલ સાથે વલસાડ.